નમસ્કાર, જય માતાજી. હું કાંતિજી ઠાકોર, પૂર્વ પ્રમુખ, કલોલ તાલુકા પંચાયત પ્રમુખ, ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળ. વિક્રમ સંવત 2082નું નવું વર્ષ ગુજરાતના 6.25 કરોડ ગુજરાતીઓ, ભારતના 140 કરોડ ભારતીયોને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. નવું વર્ષ દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવનારું નીવડે. દરેકના વેપાર, ધંધા, રોજગાર સરસ ચાલે, દરેકના આરોગ્ય સારા રહે એવા હું નવા વર્ષના બધાને રામ રામ પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.